અજિત પવારે છઠ્ઠી વખત મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ તરીકે શપથ લીધા અને બે જ દિવસમાં તેમની જપ્ત થયેલ મિલકત થઈ ગઈ મુક્ત, જેને લઈને વિપક્ષ આક્રમક જોવા મળ્યું. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે જણાવ્યું હતું કે ભાજપનું નવું સૂત્ર છે, ભાજપમાં જોડાઈ જાઓ, બધા ડાઘ દૂર કરી બેદાગ થઈ જાઓ અને મોટા પાયે નાણાં રળો. અને જયરામ રમેશે એમ પણ કહ્યું હતું કે જ્યારે અજિત પવાર વિપક્ષમાં હતા તે સમયે એજન્સીઓએ તેમની સામે પગલાં લીધા હતા. પીએમ મોદીએ પણ તે સમયે એનસીપીને નેચરલી કરપ્ટ પાર્ટી કહી હતી અને દેવેન્દ્ર ફડણવીસ તો ત્યાં સુધી કહી ચૂક્યા હતા કે અજિત પવાર એક સમયે જેલમાં ચક્કી પીસતા હશે, પણ મહાયુતિમાં જોડાઈ ગયા એટલે હવે ભાજપના વોશિંગ મશીનના જાદુના લીધે આવકવેરા વિભાગે આ મિલકતો છોડી દીધી. જયરામ રમેશે વધુમાં એમ પણ કહ્યું કે આવી જ રીતે હેમંતા બિસ્વા શર્મા જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ગુવાહાટીમાં હજારો કરોડ રૂપિયાના પાણી પુરવઠા કૌભાંડના આરોપી હતા. તેમની સામે સીબીઆઈ અને ઈડીએ કેસ નોંધ્યા હતા, પરંતુ તે ભાજપમાં જોડાતા જ તેમના ડાઘ દૂર થઈ ગયા. તો કોંગ્રેસના ભૂતપૂર્વ આગેવાન અશોક ચૌહાણ પર ભાજપ પોતે આદેશ હાઉસિંગ સોસાયટી કૌભાંડનો આરોપ લગાવ્યો હતો. તે ભાજપમાં જોડાયા અને તેમની સામેની તપાસ બંધ થઈ ગઈ અને તેમને મહારાષ્ટ્રમાંથી રાજ્યસભામાં મોકલી દેવામાં આવ્યા. પ્રફુલ પટેલ પર 3000 કરોડ રૂપિયાના એરક્રાફ્ટ સ્કેમનો આરોપ હતો, પરંતુ હવે તેમની સામેના કેસ બંધ થઈ ગયા છે અને તેમને રાજ્યસભામાં મોકલવામાં આવ્યા છે. ટીએમસીના સુવેન્દુ અધિકારી હજારો કરોડના શારદા ચીટફંડના મુખ્ય આરોપી હતા. સુવેન્દુ અધિકારીને ત્યાં ઈડી સીબીઆઈ રોજ દરોડા પાડતા હતા, પણ તે ભાજપમાં જોડાતા તપાસ બંધ થઈ ગઈ અને આજે તે પશ્ચિમ બંગાળમાં વિપક્ષના નેતા બની ગયા છે. આ પહેલી વાર તો છે નહીં કે જ્યારે વિપક્ષે આવી રીતના આક્ષેપો કર્યા હોય. મહારાષ્ટ્રમાં ઓવર કોન્ફિડન્સના કારણે કારમી હાર બાદ હવે 5 વર્ષ વિપક્ષ સત્તા પક્ષને વખોડવાના જ કામ કરશે, જેમાં વ્હાઇટ વોશ વાળો મુદ્દો પણ મોખરે રહેવાનો છે, તેમાં શંકાને સ્થાન નથી.